નમસ્કાર દર્શક મિત્રો, અમારી અમર Gadsaya Thakor યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આપણા જાણીતા સિંગર એવા ગોપાલ ભરવાડને તો તમે જ જાણતા જ હશો. તો મિત્રો, ગોપાલ ભરવાડ એમના ચાહકો માટે નવા નવા લવ સોંગ અને બેવફાના સોંગ લઈને આવતા હોય છે અને ચાહક મિત્રોને ખૂબ જ ગમતા હોય છે. તો મિત્રો, ફરીવાર ચાહકો માટે જોરદાર નવું સોંગ લઈને ગોપાલ ભરવાડ આવી રહ્યા છે. તો મિત્રો, સોંગના ટાઇટલની વાત કરીએ તો મિત્રો, સોંગનું ટાઇટલ છે જીવ દેનારી જીવ લઈ ગઈ. તો મિત્રો, આ સોંગ ક્યારે આવવાનું છે અને કઈ ચેનલમાં આવવાનું છે તો વિડીયોમાં સંપૂર્ણ માહિતી આપેલી છે. તો મિત્રો, વિડીયો પૂરો જોવા વિનંતી. અને મિત્રો, તમને આ ગોપાલ ભરવાડના સોંગ ગમતા હોય તો મિત્રો, અવશ્ય કોમેન્ટ કરી અમને જણાવજો. અને મિત્રો, આ ટાઇટલ પર લાગી રહ્યું છે કે આ ગોપાલ ભરવાડનું સોંગ સુપરહિટ જશે. અને મિત્રો, તમે અમારી ચેનલની અંદર સપોર્ટ કરો છો તો આવો નવો સપોર્ટ કરતા રહેજો. તમારો ખૂબ ખૂબ દિલથી આભાર. અને મિત્રો, વધુમાં વધુ આ વિડીયો તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, ખાસ કરીને તમે કયા કયા ગામથી વિડીયો જુઓ છો તો તમારા ગામનું નામ ને તમારું નામ અવશ્ય લખજો, જેથી મિત્રો અમને ખબર પડે કે તમે કયા કયા ગામથી વિડીયો જુઓ છો. તો મિત્રો, આ ગોપાલ ભરવાડના સોંગની વાત કરીએ તો મિત્રો, આ ગોપાલ ભરવાડનું સોંગ આવી ગયું છે. તો મિત્રો, યુટ્યુબ ચેનલનું નામ છે ટી સિરીઝ ગુજરાતી. તો મિત્રો, T series Gujarati YouTube channel ઉપર સોંગ રિલીઝ થઈ ગયું છે, તો જોવાનું ચૂકતા નહીં. અને મિત્રો, તમને અમારો વિડીયો ગમે હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, ફરી મળીશું બીજા વિડીયોમાં. જય માતાજી.